જય શ્રી કૃષ્ણ. Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું ખીચડી બનાવવાની છું. ચાલુ રોજ બનાવું છું, રેગ્યુલર ખીચડી જ છે, પણ આજે હું આ કચરાના પાટિયામાં, માટીનો પાટિયો છે એમાં બનાવવાની છું. આ મેં 4 પાણીએથી ખીચડી ધોઈને મૂકી છે. આ હળદર છે, આ મીઠું અને આ તેલ અને આ પાણી. હવે હું આ ચાલુ કરું છું ગેસ, પાટિયો મૂકું અને પછી આમાં ખીચડી ધોયેલી નાખું છું. આમાં પાણીનું પરફેક્ટ માપ કાંઈ નથી હોતું, કારણ કે ચડે એટલું પાણી આપણે એક બે વાર જોઈને નાખવું પડે. અત્યારે હું એટલું પાણી, જો આ ખીચડી આમાં પાટિયામાં એટલું પાણી મૂકું છું અને આમાં હળદર નાખું છું, 1 ચમચી હળદર ને 1.5 ચમચી મીઠું અને 2 ચમચી આ સિંગ તેલ છે, 2 ચમચી સિંગ તેલ નાખું. હવે આ હલાવી નાખવી અને પછી ઢાંકી દઉં. અને ચડતા વાર લાગે પણ બહુ મીઠી લાગે આ પાટિયાની ખીચડી. શાકે હું આમાં બનાવવાની છું, તમને શાકે બનાવીશ એટલે બતાવીશ આ પાટિયામાં જ તે. આમાં ઢાંકીને સહેજ અમથો ધીમો ગેસ રાખું. હવે આ કેટલી વારે ચડે છે હું તમને, કેટલી મિનિટે ચડે છે હું તમને કહીશ. આ ચડી જાય એટલે આમાં રાખજે શાક વઘારું ત્યારે આ ખીચડી ચડે છે હજી. જો આ એટલે થોડુંક ઉભરાઈ ગયું એટલે ખુલ્લું થોડુંક મૂકી અને ચોળું. અને હું ત્યાં સુધીમાં મારે રીંગણા બટેકાનું શાક બનાવવાનું છે, તો એક બાજુ ખીચડી ચડે છે ને ત્યાં હું શાક સુધારી નાખું. આ બટેટું છે, એક રીંગણું છે. આ પિલરની મદદથી છાલ ઉતારી નાખું. હવે આ એક રીંગણ હતું અને એક બટાકું હતું. હવે હું આ સુધારી નાખું અને આ ખીચડી ચડે ત્યાં શાક મૂકી દઉં. આ શાક હવે હું ત્યારે કુકરમાં બનાવવાની છું. તેલ કુકર મૂક્યું અને ગેસ ચાલુ કરું છું. હવે આમાં બહુ શાક ઝાઝું નથી એટલે 3 ચમચી તેલ નાખું છું.
ધીમો કરી નાખ્યો છે. અને આ મરચું છે, આ શાકમાં નાખવાનું, આ ખાંડ, આ ધાણા, આ રાઈ, ધાણા જીરું, મીઠું, હળદર ને હિંગ અને આ ટમેટાં. હવે રીંગણા બટેકા છે એટલે થોડીક રાઈ નાખું છું, નકર નકરા રીંગણાના શાકમાં તો અમે નથી નાખતા. રાઈ નાખી, આ અડધી ચમચી હિંગ. મેં આ વઘાર નાખું. આ ટમેટા નાખી દઉં. એક ચમચી હળદર, નાની ચમચી છે, 2 ચમચી ધાણા જીરું, મરચું 1-2 ચમચી, ખાંડ 2 ચમચી. મારે ખાંડવાળું વધારે ખાય એટલે તમારે ન ખાતા હોય તો ખાંડ ઓછી નાખવાની. હવે આ કુકરમાં મૂકું છું ને થોડું જ પાણી રેડીશ અંદર. દોઢ વાટકી, આ વાટકી નાની છે ને, એ દોઢ વાટકી પાણી નાખ. મીઠું નાખવાનું રહી ગયું છે. મીઠું સ્વાદ પ્રમાણે મીઠું અડધી ચમચી, આ મોટી ચમચી છે એટલે અડધી ચમચી જ નાખ. કુકર બંધ કરી દો. હવે આપણે ખીચડીને શાક બે ખીચડીને જોઈ જોઈ કેટલી વાર છે. ખીચડીમાં હજી પાણીની જરૂર છે એટલે થોડું પાણી નાખીશ. હવે નહીં ઉભરાય એવું સરખું ઢાંકી દેવાનું. હવે આ ખીચડી આપણી ચડી ગઈ છે અને કુકરમાં શાકમાં 2 સીટી વાગી ગઈ છે. હવે જોઈ લઈ શાકનું અને આ ગેસ આનો બંધ કરું છું. જો આટલું પાણી હશે ને તો એ અંદર ને અંદર ગરમ રહેશે એટલે થીજી જશે ખીચડી પાટિયામાં. આની ઉપર આ મૂકી દઈશ. જો આટલું પાણી છે અંદર તો એ ચડી જશે. બંધ કરું છું. હવે આ સીટી બંધ કરું છું. 2 સીટી વાગી ગઈ છે. જોઈ લઈએ આપણી કુકરમાં શાકે ચડી ગયું છે.
કંઈ તૈયાર છે બે સીટીએ અને આ ખીચડી તૈયાર છે. સાંજનું ભોજન મારું અત્યારે તૈયાર બની ગયું છે અને શાકની ઉપર ધાણા નાખું છું. હવે આ શાક ને ખીચડી બે થઈ ગઈ છે. પાટિયાની ખીચડી તમને કેવી લાગી એ મેં કોમેન્ટમાં કહેજો અને મારે લાઈક અને શેર કરજો ચેનલને.